અંબાજી મંદિર અને ભવનાથ મંદિર બાબતે એક વરવો વિવાદ શરૂ થયા બાદ સાંભળવા મળ્યું છે કે હરિગીરીએ તેના સીએ સાથે તથા જેને બદલવાની માંગ થઈ છે તે કલેક્ટરે જૂનાગઢના પ્રભારી મંત્રી રાઘવજી પટેલ સાથે આ બાબતે ગંભીર મંત્રણા શરૂ કરી છે. તો એની વચ્ચે જૂનાગઢના પૂર્વ deputymayor ગિરીશભાઈ કોટેચાએ અંબાજી મંદિર મહંત પદને લઈને ઉઠેલા વિવાદ સામે હરિગીરી અને maheshgiri બંને સામે રોષ વ્યક્ત કરી અને આ બાબતે પડદો પાડવા માટે થઈ અને ભારપૂર્વક અપીલ કરી છે. તેઓએ આ બાબતે બંનેનું ધ્યાન દોર્યું અને કોઈ પણ વિવાદમાં ન આવવા માટે થઈ અને ભારપૂર્વક કહ્યું. આવો સાંભળીએ શું કહ્યું ગિરીશભાઈ.
જુનાગઢની નગરી એટલે સંતોની નગરી તરીકે વર્ષોથી ને આખી દુનિયા એને માને છે. નરસૈયાની નગરી, દાતાર, girnar પર્વત, મા અંબા એ બિરાજતા હોય. આવા જગ્યાએ જ્યારે સાધુ સંતોનો વિવાદ આવ્યો, ખરેખર આખા દેશની અંદર જુનાગઢનું નામ ખરાબ થયું છે. હું એમ કહું છું કે સંતો અને માણસો પગે લાગવા આવે છે, એને પગે લાગતા હોય, મંદિરમાં અંદર દર્શન કરે ને માનતા માનતા હોય ને તેની માનતા પણ સફળ થતી હોય. આ વિવાદ એવડો બધી ગંભીર વિવાદ થયો છે કે જ્યારે TANSUKHGIRI બાપુ એક બાળ સ્વરૂપ જેને કહી શકતા અને અંબાજીમાં વર્ષોથી ને આજ પચાસ વર્ષથી ને અંબામાની પૂજા એણે કરી. રોપવે તો હમણાં બન્યો, પણ જ્યાં ત્યાં સેવા કરતા હતા એના ભાઈનો છોકરો, એના વારસદારો, ખરેખર હક એનો જ હોય. તમે રાતોરાત કોઈ કાગળની અંદર જઈને સાઇન કરાય એવું એમ? તમે, હું તો હરિગીરી બાપુને પણ કહું છું, આ જગ્યાનો કબજો લેવાનું શું તમને મજા શું આવવાની છે? એની આવક બહુ વધારે છે એટલા માટે થઈને આ ખરેખર બહુ ખરાબ નીચું જોવા જેવું છે. આ કોઈ ક્રિમિનલ માણસ હોય ને એ આ કામગીરી કરે. તમે એમ સંતો છો, તમને પગે લાગવા શિવરાત્રિના મેળામાં પંદર લાખ માણસ આવે જ ને, એ બપોરે બે વાગે પલોઠી વાળીને બેસી જાય ને તો રાતના બાર વાગે રવેડી નીકળે ને ત્યારે એ દર્શન કરવા આવે છે. એને ખબર છે આ દર્શન આવે એ લોકોને બાર પંદર લાખ માણસોને કે અહીં સાધુ સંતોના આવડા ઝઘડા હાલે છે, કોણ પગે લાગશે? તમને ભગવા કપડાં પહેર્યા જ ને એના માટે બધા માનપાન આપે છે, પગે તમને એના માટે થઈને લાગે છે. અવળો મોટો વિવાદ કઈ કારણ? પહેલાં વહેલાં તો તમારી જ ફરજમાં આવે કે એના કુટુંબના છોકરા વારે બેહવું જોઈએ. પચાસ વર્ષનો ઇતિહાસ કાપો કે એની સેવા કોણે કરી છે. TANSUKHGIRI બાપુ વયા ગયા પછી ભવનાથમાં હરેક જગ્યાએ ભંડારા થવા જોઈએ, એને બદલે આખા દેશની અંદર આ મારી જગ્યા છે ને મેં લખાણ લખી લીધું ને આ કહે કે હું મારો ચેલો બેહાડી દઉં, આ શોભતું નથી. તમને માત્ર માણસો પગે લાગે છે ભગવા કપડાં જોઈને.
તમારામાં એવડી આસ્થા હોવી જોઈએ કે તમારી જે આવે ને પગે લાગે ને તેના કુટુંબનું સારું થઈ જાય, કલ્યાણ થઈ જાય. માણસો દૂર દૂરથી દર્શન કરવા શું કામ એને આવે છે? અને રવેડી ટાઈમે તો દયા આવે છે. ખરેખર તો એ જે દસ લાખ માણસો બેઠા છે ને એના દર્શન કરી લ્યો ને તોય ઘણું છે. મારી ફરીને બે સંતોને રિક્વેસ્ટ છે કે મહેરબાની કરીને એના કુટુંબનાને પૂછો, આખું કુટુંબ આત્મવિલોપન કરવાની આપે, ક્યાં સુધી એની હાલત થઈ હશે? પચાસ વર્ષથી ને જેણે સેવા કરી, તમે કોઈ દી ખબર કાઢવા નથી ગયા, એનો હાલ હવાલ નથી પૂછવા ગયા, અને છતાં તમારે તાત્કાલિક કબજો લઈ લો. અંબાજી જ્યારે રોપવે બન્યો પછી આવક ખૂબ ત્યાં થાય છે, તો એ તમારે તમારે એ જગ્યાને જઈને શું કરવું છે? હું બે સંતોને અને જુનાગઢને એટલું હરેક બદનામ થયું છે. કોઈ પણ વિવાદ આવે, તમારો ક્યારેય પણ સ્વામી મંદિરનો ક્યાંય વિવાદ આવતો હોય, એ એ ગરીબ માણસો તમારી અહીંયા દસ દસ પંદર પંદર રૂપિયા ધરીને શું કામ જાય છે? આનાથી ને તમે બધું બનાવો છો. અને અત્યારે આ વિવાદમાં આ મારી જગ્યા છે, આ મારી જગ્યા છે, આનો હું સંત થઈ જાઉં એવું ન હાલે ભાઈ. તમને પગે લાગવે જ માત્ર ભગવા કપડાથી, અને તમારી કામગીરી ક્યાંય વિવાદમાં જ ન આવવા જોઈએ. એક પણ હું તો એમ કહું કે નો સ્વામી મંદિર ના કોઈ સાધુ સંતો કે નો ભવનાથ ક્ષેત્રના કે નો india આખાના સાધુ સંતો જમીન કે મિલકત માટે તો ક્યારેય પણ વિવાદમાં ન આવવા જોઈએ. સનાતન ધર્મની ગરિમા ન જળવાતી હોય ત્યારે તમે તારે ગમે એ કરો એ બરાબર છે, પણ આમાં તમે આની જગ્યા હું લઈ લઉં ને આની હું જગ્યા લઈ લઉં, આ શોભે છે? નાનામાં નાના છોકરાને નાના નાના માણસોને પણ ખબર છે. અને ખરેખર TANSUKHGIRI બાપુ પાછળ જે રીતે બધાએ ભજનો કરવા જોઈએ અને ભંડારા કરવા જોઈએ, એને બદલે એની જગ્યાનો કબજો લેવા ગયા, આ ખરેખર વ્યાજબી નથી થયું. હું મારો સ્પષ્ટ મત આપું, હજી પણ એવું જ કહું છું કે તમે લોકો બે જણા એના કુટુંબને જઈને મળો અને એના કુટુંબની જે ઈચ્છા હોય, ખરેખર કોણ વારસદાર છે, ઘણે કોઈને પચાસ પચાસ વર્ષથી સેવા કરી, એનો જ એમાં હક છે. ફરીને બધા બે સંતોને હું હાથ જોડી નમ્ર વિનંતી કરું કે આ વિવાદમાંથી નીકળી જાઓ. આખો દેશ અને ખાસ કરીને જુનાગઢ ખૂબ બદનામ થયું છે.